સરકારની મદદ, મહિલાઓની મહેનત. adani ફાઉન્ડેશનના સહયોગથી વાંસવા ગામની હર્ષા સખી મંડળ બન્યું લખપતિ દીદી. આર્થિક તકલીફનો સામનો કરતી મહિલા મહિને એક લાખનો વેપાર કરતી થઈ. સરકાર દ્વારા પાંચ લાખની લોન સહાય પણ મળી છે. ગ્રામીણ ક્ષેત્રની અસંગઠિત અને ગરીબ મહિલાઓને પગભર કરવાની, મહિલા ઉત્કર્ષ અને સશક્તિકરણ માટેની એક પહેલ એટલે સખી મંડળ. આવા જ સપના સાથે સુરતના ઔદ્યોગિક વિસ્તાર એવા હજીરા નજીકના વાંસવા ગામે હર્ષા સખી મંડળની સ્થાપના બે હજાર નવમાં થઈ હતી. આ સખી મંડળની બહેનો પૈકી કેટલીકને તો બે ટક જમવામાં પણ તકલીફ પડતી હતી. એવી મહિલાઓને એક વર્ષ અગાઉ adani હજીરા પોર્ટ ઉપર એક કેન્ટીન શરૂ કરવાની તક મળી. adani ફાઉન્ડેશન હજીરાના સહયોગથી અને તેમના જીવનમાં એક મોટો બદલાવ આવ્યો. એ બદલાવ એવો આવ્યો કે બે હજાર નવથી બે હજાર ત્રેવીસ સુધી માત્ર નાની બચત કરતું હર્ષા સખી મંડળ હવે મહિને એક લાખથી વધુનો વેપાર કરી લખપતિ દીદી બન્યા છે. મહિલાઓ આર્થિક રીતે સશક્ત અને આત્મનિર્ભર બને તેવા ઉદ્દેશ્ય સાથે કેન્દ્ર સરકાર દ્વારા લખપતિ દીદી યોજના બે હજાર ત્રેવીસમાં શરૂ કરવામાં આવી. આ યોજના હેઠળ મહિલાઓને રોજગારલક્ષી તાલીમ અને સ્વરોજગાર માટે રૂપિયા પાંચ લાખ સુધીની વ્યાજમુક્ત લોન આપવામાં આવે છે. હર્ષા સખી મંડળના પ્રમુખ નિમિષાબેન પટેલ પોતાની સંઘર્ષ ગાથા વર્ણવતા કહે છે, મિશન મંગલમ હેઠળ બે હજાર નવમાં અમારા સખી મંડળની નોંધણી કરવામાં આવી હતી. નાની બચત સિવાય અમે કોઈ પ્રવૃત્તિ કરતા ન હતા. એક દિવસ adani ફાઉન્ડેશન હજીરાની ટીમ સાથે એમની મુલાકાત થઈ. અમારી બહેનોએ કશું કહેવું હતું અને જેથી તેમની આવક વધે, કુટુંબને ટેકો આપી શકાય. લાંબી ચર્ચા અને વિમર્શ પછી એવા નિષ્કર્ષ પર આવ્યા કે મને મારી રસોઈ બનાવતા આવડતી હતી. કેટલાક સરકારી કાર્યક્રમોમાં કેટરિંગનો, અમને ગામની શાળાની નાનકડી કેન્ટીન ચલાવવાનો અનુભવ પણ હતો. રસોઈ સંબંધિત જ કોઈ કામ મળે તો બહેનો ભેગા મળી વધુ સારું કામ કરવાની શક્યતા તત્પરતા દાખવી હતી. વધુમાં નિમિષાબેને કહ્યું છે કે અમારા ગામમાં adani ફાઉન્ડેશનની ટીમે adani હજીરા પોર્ટ ઉપર આવેલી કેન્ટીન ચલાવવાનો પ્રસ્તાવ મૂક્યો છે. અમે તે સહર્ષ સ્વીકારી લીધો છે. સામે કેન્ટીન ચલાવવા માટે જરૂરી વાસણ, ફ્રીજ, લાઇટ બિલ તેમજ ભાડા મુક્ત જગ્યા બધું જ adani હજીરા પોર્ટ દ્વારા આપવામાં આવ્યું. અમે માત્ર કરિયાણાની જ વ્યવસ્થા કરીએ છીએ. નિમિષાબેન કહે છે કે ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં રૂપિયા દસ હજારના રોકાણથી શરૂ કરેલી કેન્ટીન આજે એક વર્ષ પૂર્ણ થઈ ચૂક્યું. દર મહિને એક લાખથી વધુનો વેપાર થતો હોવાથી કેન્દ્ર સરકારે અમારા સખી મંડળને લખપતિ દીદીનું બિરુદ આપ્યું. સખી મંડળને રૂપિયા પાંચ લાખની વ્યાજમુક્ત લોન સહાય પણ મળી હોવાનું જણાવ્યું છે. સાથે અમારા સખી મંડળને revolving fund, cash credit loan જેવા સરકારી લાભો પણ મળ્યા છે. હર્ષા સખી મંડળ સાથે કોળી અને હળપતિ સમુદાયની બહેનો જોડાયેલી છે. કેટલીક બહેનોની સ્થિતિ તો એવી છે કે પતિની લાંબી બીમારી બાદ અવસાનના કારણે ઘર ચલાવવામાં અને બાળકોનું ભણતર જેવી અનેક જવાબદારી સાથે આ બહેનો સંઘર્ષ કરતી હતી. તેઓ કહે છે કે શરૂઆતમાં કેન્ટીન ચલાવવામાં કેટલીક મુશ્કેલી સામે આવી હતી. એક તો પોર્ટ ઉપર મહિલાઓની સંખ્યા બહુ ઓછી, સાથે જ કેન્ટીનનો સમય, પોર્ટના નિયમો, બધામાં ઘરના સભ્યોનો વિરોધ પણ ખરો. એ બધાને વટોળીને અમે બહેનોએ કેન્ટીન ચલાવી. હવે એવી સ્થિતિએ પહોંચ્યા છે કે સવાર સાંજનો નાસ્તો, બપોરનું ભોજન બધું જ adani હજીરા પોર્ટ કર્મીઓને ખૂબ જ ભાવ્યું છે. સાથે જ વેફર, બિસ્કિટ અને ડેરી પ્રોડક્ટનું વેચાણ કરી કિરાણિયા અને માનદ વેતન માટેના ખર્ચને આવરી લીધા પછી સખી મંડળ દર મહિને લગભગ એકથી દોઢ લાખનો વેપાર કરે છે. હર્ષા સખી મંડળના બહેનો ખૂબ જ ખંતથી કેન્ટીન ચલાવી રહ્યા છે. આ કેન્ટીન સાથે જોડાયેલી હળપતિ સમાજની ત્રણ વિધવા બહેનો પણ છે. જ્યારથી આ કામ શરૂ કર્યું છે ત્યારથી તેમને માસિક નિશ્ચિત આવક મળે છે, જેથી તે પોતાનું ગુજરાન તો સારી રીતે ચલાવે છે, સાથે બાળકોનો અભ્યાસને પણ મહત્વ આપતી થઈ છે. ઘરમાં આવતી આવક તથા adani ફાઉન્ડેશનના સાથ અને સહકારથી ધીરે ધીરે તેમના કુટુંબના સભ્યોનો દ્રષ્ટિકોણ બદલાયો છે. પરિવારના સભ્યો વિરોધ કરતા હતા તે હવે ટેકો આપે છે. હર્ષા સખી મંડળને નાણાકીય સ્થિરતા અને વૃદ્ધિ હાંસલ કરવામાં adani ફાઉન્ડેશનની મહત્વની પૂર્ણ ભૂમિકા રહી છે. હર્ષા સખી મંડળની આ સફળતાને ધ્યાનમાં લઈ નેશનલ રૂરલ લાઇવલીહુડ મિશન દ્વારા એમના ગણના લખપતિ દીદીમાં કરવામાં આવી રહી છે. adani ફાઉન્ડેશનના પ્રોજેક્ટ ડાયરેક્ટર ફાલ્ગુની દેસાઈએ જણાવ્યું છે, ફાઉન્ડેશન દ્વારા હજીરા આસપાસની બહેનોને પગભર બનાવવા માટે કાર્ય કરી રહ્યું છે. છેલ્લા એક વર્ષથી હર્ષા સખી મંડળને ફાઉન્ડેશનને પ્રોત્સાહન આપતા સખી મંડળની દસ બહેનો આજે આત્મનિર્ભર બની છે. adani કંપનીમાં ઓપરેટર તરીકે કાર્ય કરતા કિશન રાઠોડે જણાવ્યું છે, છેલ્લા દસ મહિનાથી કેન્ટીનમાં દરરોજ જમવા માટે આવું છું. અહીં જમતા મને ઘર જેવો જ ટેસ્ટ આવે છે. ડ્રાઈવર તરીકે કાર્ય કરતા ઉમેશ વસાવાએ કહ્યું, બહેનો દ્વારા સંચાલિત કેન્ટીન સ્વચ્છ અને સુઘડ છે. જમવાનો સ્વાદ પણ સારો છે, તેથી દરરોજ જમવા માટે આવતો હોવાનું તેણે જણાવ્યું છે. યજ્ઞેશ પટેલનો report, S nine news, Hazira.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.